સાફ સફાઈ તો ઘરની કરવી પડે ભાઈ, તારે બૈરો હોય કે ના હોય. એટલે આવો જોજો ન કર તંત કઈ દો પોતું મારું છે યાર.
લે ત્યાં ભાઈ, હા ઘરનો છો છે બધા થાની ખેતરમાં
ખેતરમાં જો છું, ખેતરમાં જો છું તે નવરો બેઠો બેઠો કીધું મોસો મારું, એના કરતી ઘરની સાફ સફાઈ કરું.
બેહો બેહો બેહો, થોડું કોમ છે, બેહો.
ઉભા રહો.
હા કયો, મજામાં?
આ મજા તો એવી ને એવી.
એ કોમ માટે આવ્યો તો ને સ્પેશિયલ તમારા પહાણ જ આવ્યો તો.
હા, પાણી બોણી પીવું છે?
ઓવે ના, પાણી નહીં પીવું, નહીં પીવું પાણી.
હા, એમ તો ખરું.
પેલું તમારા થુંબડાવાળું ખેતર છે એ પડી રહ્યું છે, તે ના હોય તો મને વાબા હાલવું છે
હા, ખાટા હેતર પડી રહ્યું છે ને આવવાનું વાબા હાલવાનું બરોબર છે. પણ હમણાં હોભળ, મને એક બે જણા કહી ગયા છે ને એ પેલા એરિયા ના આવે તો પછી હું તને આલું, વિચારું કોક, બરોબર?
જી.
કેમ કે ભાઈ પેલા એ મને પૂછ્યું છે ને, એટલે મારે યોન આલું ત્યાં સુધી પછી તને ડાયરેક્ટ આલ દઉં, પાછા એરિયા આવે તો.
હા, એ વાત સાચી છે. પહેલાં તમે જો ચોક્કસ હમાસાર લઈ રહેજો અને પછી મને હમાસાર કરજો.
હમ
હો કે
તો તારે શું નવરું નહીં
ભાઈ, મારે નહીં નરવું અને ચોય ઘઉં આવી એવું નહીં, એટલે હું ક્યાં છે હા ભાઈનું પડી રહ્યું છે કે એ કહું આ બાલું હોય તો હું આવું ઘઉં.
એવું? ઓ પડી રહ્યું સારું, પણ આમાં પેલા બે જણા એક કહી ગયા છે મને ગોમમાં, એરા ના પાડે પછી હું તને પાક્કા સમાચાર મોકલાવું, બરોબર?
કશો વાંધો નહીં, હમાચાર હમાચાર મોકલાવજો હો ભાઈ.
અને ખબર છે લહણ બહણ સોંપ્યું છે ને
હા લહન થોડો અડધો સારો કર્યું છે.
પછી ના તો બધા થોડું ઘણું આવજે કે
અરે લઈ જજો કે તમારા માટે જો ના પાડી છે આપણે.
મારા હું તો એક કટકો ખાલી નહીં કે નહીં સોંપ્યું. હો,
હાર પેલા હમાસાર મને આલજો હો ભાઈ.
બે હવે સામેલું.
ના સા નહીં પીવો ભાઈ હો.
હા, સમાચાર પકાડું પાક્કું પાક્કું.
પછી આ તમે ચોક્કસ શું કીધું હો, ભૂલ ના થાય હો કે.
હા, ના કેવું પડે, કશું વાંધો નહીં. પેલા ના પાડે તો પછી તને આલુ ખાતા મારતો પડી રહી ના કથી ગમે તે કોકને વાપા આલું તો સારું કર તાણે.
છોકરાને કીધું ખેતરમાં આવજે લે, તે મને ટોટો વળાવ તો પેલ બાદ જઈને આપડે પેલો બાકી છે અડધું એ પૈ નાખે. તે ઓને નાના જોર આવે છે નાના.
અલ્યા શંકરભાઈ,
ઓ બોલો બોલા ભાઈ,
આ રબડી કેમ વાળો છો જી?
એ મારે લઈ જવું છે પેલ બાદ થોડું બાકી રહી જશે કે તે બાદથી પોણી ખેંચીને એ બાદ ના એ બાજુ જ પૈ દઉં.
હા, તમાકુ થારી છે હો.
ઓવા કમ્પ્લીટ ઉગી છે.
હમ હમ
ગાળા બારા પડ્યા નહીં.
હા, તમારે કુકલી બાબા છે, બીજું કોઈ બાબા છે આમ? બીજો છે?
બીજા તો એક પેલું હેતર હતું કે એમાં વીઘો ઘઉં કરવા છે.
ઓ ના, શું ઘઉં બહુ બાબા રાખો એમ કહું છું.
સન મારે પેલું હેતર હું પેલું રાખું છું ખરા યાર, દસ વર્ષે નહીં વાવતો, દસ વર્ષથી.
શિવ એ તો તમને હું બાબા નહીં મળે રે તો તાણ
શેમ? અરે દસ વર્ષથી હું વાવું છું.
ભલે દસ વર્ષથી બાબા તમે વાવતા હોય પણ હું તો બીજો બાબાનો છે રહ્યો,
કોણ વાવવાનું છે?
તમને ખબર જ નહીં.
ના ના બલજી, એ તો શેઠ એવા છે ને તે મને જ આલ બાબા, બીજા કોઈને ના આલ.
એ પશુભાઈ ના પાડતા હતા બાબા ના તમારું.
કોણ?
એ પશુભાઈ હતા ને, હું તમને હાલવા ના પાડતા હતા કે પેલા મેઠોભાઈ નહીં એને બાબા હું આલીશ એમ.
હા, તમને કને કીધું?
મેઠો કહેતો તો હવારે મને ભેગો થયો તો કે હું તો
મેઠો હું કંકોળો કે મેઠાનું કોમ છે જમીન વાબાનો? દસ વર્ષથી જમીન હું વાવું છું અને એ હનો વાવ.
પણ તમે જાલ લઈ રહ્યા કે સોમાવું એટલે કે પટી ગયું. મેઠો કેમ હું તો મેં અઢી વીઘા મારા ઘઉં બાબાના છે. તે મને હવારે કીધું કે પેલું શંકર વાળો છે ને એટલે કે મારા બાબા છે.
મેઠિયા તું હા ખા તાણે, હજી જમીન હું વાવું છું ને એ હોમ ધણી જઈને એ કઈ આવ્યો કે હું વાવું છું જમીન?
ઓહો,
હા રેડો, તમે ચિંતા કરશો નહીં.
પણ એ મેઠિયો હમો વાઈ જાય એમ કહું છું. તમે વીસ વર્ષથી જમીન વાવો છો, અહીં મેઠિયો વાવો તો નકોમ પડે કે
હા હા, તમે તમે ચિંતા કરશો નહીં, એ તો હું જઉં છું ખાલી જોવા મેઠાને ઘેર. એ તો જો હોય ને એના એ પડતો કરું, કીધું જમીન હું વાવું છું, તું હનો વાવ.
ના ના ઝઘડો બગડો ના કરતા ને પેમસી કહેજો એમ કે.
ના ના, ઝઘડો ના કરું, ના કરું ઝઘડો બગડો.
હા હા લેડો.
હા મેઠા, જમીન તો હું વાવું છું, તને પગ મેલવા ના દઉં, તું જો ખાલી. ઉષા કાશા વગર હોમ ધણી પહાણ જઈને સોદો કરી આયા છે. તું હા ખા ખાલી હેઠ.
હે ભાઈબંધ, બોલો બોલો. એ શિયાળો તમે આવ્યો ભાઈ, હે એવું વાવેતર ઘઉંનું કરીએ દીધું? હું વાત છે? અરે આજે ઠંડી પડવા દો કે તોડા તો ઘઉં હારા નીકળે. બે વીઘા કર્યા. હારું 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 ભાઈ. ભાઈ દોણા હોય તો મરચું રોટલો ખાતા ફાવે તાણે, નકર અત્યારે તો ભૂસે મરી ગયો હોય તો દોણા ના હોય તો. એ હારડો આવો એક દાડ જોવા હેડો. હા એ હા, તમે આવો એક દાડ ચા પોણી કરો. હા એ હા હા હા
ડોહા, ઈવોને તો ઘઉં આયા, આપણે શું કરશું?
હા.
બાબાનું કોઈ હેતર બેતર હોગ્યું કે નહીં?
આ તું હજી ડોહાને ઓળખ્યો જ નહીં ને? કાલે વાતો ફેંકવા વાળો નહીં આ ડોહો, મને બધી ખબર પડે.
શમ? હા તે પણ શોકણ હોગ્યું હેતર એમ કહું છું.
અલ્યા ઓગીન મેલ્યું છે પેલો પશુ નહીં, પશુ કળવા
શું પશુ?
પેલા કળવામાં છોકરો પશ્યો, એની જમીન વાપવા લીધી છે.
હો હો હો, હા ઓળખ્યા. હા સારું કરી હેડો.
તાણે કે મેઠા તમારે વાપસ વાવો, તમારે જો વાવેતર થતું નહીં તે મુકું લાઈન હેડ ને તારું આવું હું તો.
આપડે તો વાપવું જ છે, કહું કરવું છે.
ઓ જમીન હારી દો, એક નંબર હે, એકલું ઓનું પાકા ચીકણ.
હા આપડે તો હારા ઘઉં થાય એટલે ઘણું.
અને આપણે એમાં મજૂરી કરવાની છે, શું નહીં કરવાની?
તે જોઈ આયા તમે હેતર?
અલ્યા મી તો જોઈને બેઠો છું, જો તને ના જોઈ વધે યાર બતાવું, અને તું જો કે હું સેવું પાકા ને જેવું નહીં પાકતું જોઈએ હેડ.
હા લે હેડો તને હાલ જ જઈએ.
હા હાલે તો વાકોટો કરતા આઈએ અને જોતા આઈએ હેડ.
હમ હા રેડો.
તાણે તો જે આપણે તાણે શું ઘઉં આવે એવા નહીં તે પછી તે તારે ભેગો થતો કે મેઠા તમારે વાપવું હોય તો બોલો, કે મારો અમે પડી જ રહેવાનું છે.
હા
હું લાયક લે ભાઈ પડી રહેતું હોય હું આવું છું.
આ આપણે તાન.
લે હેડ જતા હેડ. ઘઉં તો ભાઈ દોણા કરવા પડે, કારણ ખેડૂત છીએ, દોણા ના કરીએ શું થાય તાણે.
પડી રહ્યા છે હજી કોઈ ચિંતા જેવું છે? ઈવાનો બાપો કચરો વાળા છે ને એટલે શાંતિથી ખાટલામાં ઊંઘી રહ્યા છે. ઉઠ લે, ઉઠ.
છે બાબા.
બસ ખાવું પીવું ને લેર કરવી છે ને શાંતિથી ઊંઘી રહ્યું છે ઠંડા તો એટલે. હા ખો પાંચ સો વીઘા તમને જમી વાપવા મળે તો પેલા બધાને માફક પર ઉઠું. ઉઠ બધા.
હા, શું કરો છો લ્યા?
અલે ચેવ ભાઈ આવો. ઉભા ઉભો થા.
અચ્છા, પડી રહ્યો છે હજી આ?
પેલા ચેવુભા આયા, આ લોટો પડતો જા.
તો ભાવ
ઉભો થા.
બધો આવ ઊંઘ લે, હજી તો દાડો નહીં હુઈ ગયો.
બેહો ચેવું બે
ટીણા.
એટલે ખાઈ
સાઈડ બેહો.
હા હા હા, જલસા છે હો ભાઈ.
હા કંટાળે યાર, જાણી છો નોકરી બોકરી હોય તો બતાવો કોનું તગડું.
હવ પણ નોકરી તો એને આ ઊંઘવા જોતો હોય તો નોકરી કોણ રાખે?
તો
કંપનીનો માલિક કઈ ઘેર કાઢી મેલે.
એટલા તો તમારા પાસે દાડ હું આવ્યો તો કશે
હમ હા, તે હું એ એટલા દખી જ આવ્યો છું કે ખાટા તું કહેતો તો કા ખેતર વાવવું છે તે વાય એ કહેવા જ આવ્યો છું તને.
હોવે કહેવાય છો ને એ તમે સારું કર્યું.
ઓહો
હવે મને ખબર પડશે. ખાઈ લે પેલા બગાવ ખાઈ લે જરાય.
લે એ બેટા, હું તો પછી પીવું, પેલા તો મોઢું ધોયા એટલે તારા ઊંઘ ઉડે.
પાણી પીઓ, પાણી પીઓ, પીઓ પીઓ, પાણી પીઓ બધું.
જા. અરે
રાતે બાર બાર વાગ્યા સુધી જાગે છે, રખડવા જો તો ભાઈ બનો કાંઈ નાહી જાય છે.
લાઈટ નહીં પછી.
હોભળો, પેલા બેને તો સમાચાર મોકલ્યા હતા, પણ એ જલ્દી કોઈ જવાબ ના આલ્યો તો એ બધું કશું કરવું નહીં નાટે તો એ વાઈ ગયો.
હોવે કશો વાંધો નહીં, અમે તો વાહી દઈએ ટ્રેક્ટર વાળાને ફોન કરીને કહી દેવું હેડી જા.
પેલા એવું જ છે, પલાળવાની કોઈ ગારાવાની જરૂર નહીં, પેલે જ હતી તાર કલ્ટી લઈ જજો કા સારું ટ્રેક્ટર જે એક કલ્ટી મારીને પછી પૂંખવા હોય તોય તમારે પહેરવા હોય તોય બરોબર.
હા કશો વાંધો નહીં, વાહી દઈએ હાલો હો. હા હા ચિંતા કર્યા
ભાગનું જેમ કરવું છે
તમે કે એમ જમી તો મારી છે.
એટલે તમને જમ પાલવા એમ જો તમે અડધો ભાગ કહેતા હો તો અડધો, ત્રીજો કહેતા ત્રીજો,
હા તે અડધો રાખો હાલો હો.
તો અડધામાં પાછો ખર્ચો થોડો અડધો,
તમે ખર્ચાની ચિંતા કરશો નહીં.
બરોબર.
હો
કશો વાંધો નહીં, તાન હું જો.
બેવું નહીં,
ના
છ મારા
અલ્યા
ભજનમાં જવાનું છે તે કહેવા આવ્યા હતા. કોઈ કેવું છે? બોલ.
પેલું ઘઉં આબા હેતર આલું છું તે જો હેડો, ઊંઝામાં ઊંઝામાં તો વરા વીતી ગયો.
એમાં બાપુ છે ને એ તો બાર એવા બધું જબર ફાવ આપવાનું તો એવું.
તારા બાપાએ તો મજૂરી કરી કરીને આ બંગલો બોધ્યો છે ને, એમ પડી રહેવા નહીં બોધ્યો. કોક મજૂરી કરો બારસો ના કા આયા પોળા વાળી વાળી ભૂઈ પડશે.
હજી બે વીઘા જો મળે તોય રાખવી છે અને તમાકુ આપવી છે એટલે તને ખબર પડે, તને ભોન થાય. રવા દે સીધો બે,
પેલું કર્યું.
તું સીધો બે ને કમલ થાપ મેલ્યો હોય.
કોક કોમ ધંધો કર. આ ડુપ્લિકેટ માળાઓ પહેરી પહેરીને બહાર લબડીને ફરે છે મોય ગાલે.
હા તો ડુપ્લિકેટ નહીં, અડધું હોનું છે અડધું ડુપ્લિકેટ છે.
હજુ હોનું છે. લ્યો ખાટા ભાઈ, હું જાઉં.
જવું તો ભાઈ તે બે સામે લે.
ના
હારું હેડો વાઈ દે હો.
કાલે આવો તોય પમદાળ આવો તોય, અને ઘઉં તમારી ના હોય તો મારા એ પડ્યા છે પોરના.
કશું વાંધો કશું વાંધો લઈ જાઓ હો.
આ વચમાં કોક તમારો કોક ઝઘડો થયો
એ તો થાય. જવું ભાઈ.
કના
હા
તમારે
હેડ હેડ, મારા તું ઝઘડા વાપરે છે.
તાણ પેલા છે એવું પણ
અરે હા, મારા જેવા તો ઘણા છે લ્યા ગામમાં.
ઓય બીજા પેલા વાના
થાણે
તાણું કે ઝઘડો જબરજસ્ત બાપા એવું
ઓ ભલે હવે કે ચેહાબાની ઘઉં તારા બાપા આપણા બાપાના ખબર છે ને, ધાર્યું લઈ જા, તે જે કોટાના મેલા ને વાળ બધી સાફ કરી નાખે ઓહે.
એવું.
અને હું ટ્રેક્ટર વાળાને કહેતો શું કીધું, રખડવા ના દે તો પાછો ભાઈ બનો આગળ હંગાથી.
હા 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 રડો ધાબી શું પડ્યું એ હા.
એ પડ્યો ઘરમાં જો.
ડોહા,
લે હા છે ને, જો પેલું લાગે ને મેળ બેળ હોય ને એ નાખી દો.
હા
લે હાલો.
હું કઉ છું જમીન તો અસલ નહીં કોઈ
હા અરે ઓનું છે એકલું કહું છું, આ થોડું ટ્રેક્ટર ને નળાવું છે તો આટલું કાપી નાખી દઉં છું.
તાર. અ ઓવો કાપી નાખો, ખોટું ટ્રેક્ટર ભરાઈ રહ્યો.
હા
આવ.
એટલે એ મોટા કરતા જોર આવી છે.
અરે હા શંકરભાઈ આવો, છે બાજુ પડ્યા છો?
આટલો તો જ આવ્યો છું.
એવું છે?
કીધું આ ઝાડો મોટો કરતા જોર આવી છે.
ના ભાઈ આમાં તો નહીં આવે, પણ કાપી નાખી નળા છે એ લોકો લાવો તને થોડો કાપી નાખી.
એ મેઠાભાઈ તમે શેમ આમ ડાયરેક્ટ આવી ગયા તા આ જમીન?
શું કણ હું જો પ્લેન લાવું યાર, મારા પાસે તો જો કોઈ સાધન છે, ડાયરેક્ટ જ કોથી સીધો આવ્યો ભાઈ.
એને પણ પૂછવું તો પડે કે જમીન કોણ વાવે છે કે કની છે, કોણ વાવતું એના
અમે વાઈએ છીએ.
આ વખત અમે એમ નહીં, અમે વાઈએ છીએ આ વખત.
મોરી. હમ
અને અમારે શું કહેવાય આપણે પેલા પૈસા ભાઈ વાત થઈ છે ને કળવા પણ
ઓહો પછા ભાઈ અમે વાત થઈ જઈશ.
પછી જો કંકોરોમાં આ જમીનમાંથી તું બહાર નીકળ, પેલા બહાર નીકળ જમીનમાં, આઈ હેઠા પર નીકળ. તને ખબર નહીં આ જમીનમાં તો મેં સોનિયો ખાતર ભરી છે અને પછાની જમીનમાં તો પછાય શું કરી છે? કશું કરી નહીં કંકોરો એ. આ જમીનમાં બધું થવા માંડ્યું ને એટલે પછાને રીસ હરવા માંડી અને એમાં તું તો કોણ ભરી ભરીને તો પછાનેથી બદલી નાખ્યો. તું બહાર નીકળ આ જમીનમાંથી.
પપ્પા આય ઓમ ઓય,
હા હા, ઉભો બોલ, ઉભો બોલ, વાવેતર બગડે બાય નાય હેઠા ઉપર એટલે લડવું હોય તો તારે.
અરે ડોહા ઉકા ઝઘડો છો?
તું આ ગિરા એના એના ટોટિયાના કટકા કરી નાખી દઉં છું.
હજી તો કોઈ પેદા નહીં થયો લે મેઠા, અને આને ધાર્યું ઉગમવા વાળો.
આ ગિરા
એટલે તું મેલે લે, મેલ તાને જોવું હોય તો.
ઓ મેલ્યો મેલ્યો
અલે ડોહા, અરે અલે વાગશે, ધાર્યું વાગશે.
હું તને
ભાભી બંધ થઈ જજો, નકર તમારે બૈરા રાતા સોર થઈ જવું. હવે એક તો જમીનમાં પૂછ્યા કા છે વગર આવી જો શું ચાલે મેઠા, એમ તો મુયા પાછો ના પડું લે.
હે
અલે ડોહા મહી નાખશો. અરે
એટલે પણ પછલા કીધું છે મને
અલે મહી નાખશો,
પૈસા શું કીધું ચાલે?
આ જમીન આપવાનું કીધું.
પૈસા મહી નાખશો છોડ.
તને તો પટાઈ નાખવાનો છે, તું
અરે
એ
જો ભાભી ખાલી
મો રોડો શંકર ભાઈ રોડો હું ધાર્યું લેતા આવો.
પેલું ધાર્યું લેતા આવ.
એ મેં કીધું કે
અરે મૂકી દે બાપા ભૂલ દે.
તું બંધ થઈ જા લે મેઠા, નકર જો આજ તું જીવતો જ્ઞાન નહીં જોઈ લે.
અલે છોડ દે.
હાલ નહીં વાવું લે, નહીં વાવું,
હા,
એ
નહીં વાવું જમીન.
મને પૂછવા તો તારે આબુ હતું કે જમીન વાવું કે ના વાવું?
એ પણ મને પછી ડાયરેક્ટ કીધું તું મને.
હું ડાયરેક્ટ કીધું તું વીસ વર્ષથી જમીન હું વાવું છું,
એટલે પણ મને એમ કે જમીન હારી તાર વાપસ, મેં તો હા પાડી દીધી.
આઠે પર જતો કરું છું.
હવે સોળીને વાત કરો, સોળીને વાત કરો, સોળીને વાત કરો, સોળીને.
ભાભી આગળ જતો રહો તમે, નકર તો હાથ ગમે તે ઉપર ઉપડી જા.
એ અલા પછી આ કદી જિંદગીમાં હોતે નહીં નીકળું તો પગ નહીં તું જમીન બસ મિલ દે.
હા નેકર હેડ, આ જમીનમાં પગ ના મેલતો, આ કહી દઉં.
તારી લે કે તારી લે તે તારી.
પગ મેલ્યો છે ને આ જમીનમાં તો આ ફર પગ નહીં હોય, હો રાખજે.
હા હા નહીં નહીં મેલું બસ, નહીં મેલું,
આ કહું. અને તારનો જેમ પાવર કરતો તો લે,
નહીં નહીં બસ બસ.
અમે જતો રહી.
નીકળી જો હાલ ના હાલ નીકળી જ જો. બે બે
બોલ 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 રચી બચા બચાય આગ નહીં છૂટ નહીં.
અલે અરે ડોહા, પણ તમે ઉકા હોમાં લડવા જો છો?
બેઠ્યા
અલે
હાડ કઈ નાખો તે વળી આ એટલી જફા ઓછી થઈ જાય.
બોલે બેઠ્યા, આ તો તને છોડું નહીં લે,
અલે શંકરભાઈ રવા દો, ડોહા મારશો નહીં.
અલ્યા એ અલ્યા હું છે અલ્યા શંકરભાઈ હું છે?
અલે રવા દો.
અલ્યા પણ હા તો ખો હું છે, હું થયું?
પટાઈ નાખ્યો મેઠા.
અલ્યા એ પણ હું થયું? હું હલા માલા છે, હું થયું?
અરે મારવા લીધું મને ભાઈ.
અલ્યા શેમ ભાઈ
અલે આ શિવભાઈ હોભરો, હું પેલી જમીન નહીં વાતો વીસ વર્ષથી પેલા પશાભાઈ ની ત્યાં હાર્યો મારો બેટો એકાંત જઈને કોણ ભરી આવ્યો,
છે? ઓહો, હમ
કોણ નહીં પર આયા તો કોણ તો એને તો શું કોણ પર આયા છે?
દોઢું બોલે નહીં લે.
શાંતિ રાખો, પેલા થયું હું એ વાત કરો પેલા.
અલે આ શિવભાઈ વીસ વર્ષથી હું જમીન નહીં વાવતો, મેં તૈયાર કરીને કમ્પ્લીટ ઘઉં વાવવા મેલ્યું ને એટલે અરે જઈને પશાભાઈ ના કોણ ભરી આવ્યો ઊંધું ઊંધું બોલીને.
તો મેઠા તારે એવું ના કરાય. અને વી વર્ષથી વાવે છે તો પછી તારે શું ડાયરેક્ટ તાને તું ઓન પૂછ્યું આશું ખરું? પૂછ્યું કે આ હેતર મારા બાબુ છે એવું પૂછ્યું?
શું આવ્યો છે પૂછવા?
એ શું માલિક છે?
અલે માલિક નહીં પણ વાવ છું હું, નકામો મેલ્યો ને એક તમને હાલ બધું નીકળી જ.
શાંતિ રાખ, શાંતિ રાખો, હું કહું છું. એટલે આ માલિક હોય કે ના હોય પણ આ વી વર્ષથી વાવે છે તો એને પૂછવું પડે તમારે કે ભાઈ હું આ હેતર વાબુ છે તે વાવ.
એ રે મારા ધણી છે.
એટલે એ મેલ્યો ને એક હમણાં હાલ.
એટલે આ મેઠા, દોઢૈયામાં દોઢૈયામાં તો ઘણા ભાઈ જતા રહ્યા.
પાડી ને મારવા તો ના વાય કો.
આ તો આ હારું છે તે આ વળી તને દોડાય છે, બાકી આ હેતરમાં હેતરમાં પટાય એવો માણસ છે તને કહું.
તાણ
અને કોક વીસ વર્ષથી સલંગ વાવતું હોય ને તો એને પેલા પૂછવું પડે અને પછી એના હેતરમાં પગ દેવાય.
અલ્યા
એ હા, અલે હા ખોક લ્યા, એ શાંતિ રાખ લ્યા.
મેક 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 મેક
મૂકી દો, મૂકી દો પૈસા.
પણ જોકતાન તમારા ધણી પાહન.
મેકી દે.
બાપા હું હાલ મૂકી દઉં. અલે ડોહા,
અલ્યા હા ખોક લે. એ અલે એ
એ કેવું બતાય, કેવું બતાય.
એ તમે તમે રવા દેજો, એના વાદે ભાભી લઈને જતો રહો ને કે જાણો. અલે એ એ એ એ એ એ ના લ્યા, એ એ એ નવું થઈ જાય, નવું થઈ જાય માર ભાઈ. આ હથિયાર ના ઉપાડો યાર તમે યાર, જેની જેની વાતોમાં યાર તું જતો રહો લ્યા, નકર હમણાં લાલ રંગ ગઈ ગયા હમણાં હાલ.
આ ત્રીજી વખત ઉગમી ને મૂકી દેજો ખાલી.
એટલે જતો રાખ લ્યા. હોપળો, એ ગોડો છે એના વાદે આપણો ગોડું ના થવાય. મારી વાત હોપળો, આ બધા બેહો.
એ ગોડા ઓય લડવું હોય તો
નહીં લડવું ભાઈ, કજ્જાનો મૂળ કાળો, હુકા ખોટા લડીને મરી જવું છે. શાંતિ રાખીને બેઠા ઘેર જતો રહ જા.
આ તો વશમાં ના પડ્યા હોત ને તો એને ભાગ્યા વગર ના મેલો.
ના લડાય, જુઓ પ્રેમથી જે તમે વાવો છો શાંતિથી હજુ હું આવું છું, સમાધાન કઈ નાખીએ. ખોટું લડ્યામાં લડ્યામાં કોઈ મજા નહીં યાર.
અલે આ ડોહા
અલ્યા એ હા ખાઈ ગયો
ઈ તારી લેવા તો.
એ તો એને તારી લેવા આવ્યો તો લઈને જતો રહો. અને તો હું સમજાવું છું, એ આ રસ્તો થઈ નીકળી જાય.
સમજાઈ દેજો ને કે હું જો આ રાતમાં એના ઘેર જાય ને એનું ઊંઘ્યો ને ઊંઘ્યો પાડે, આ કહી દઉં.
હું ના માર ભાઈ, કજ્જાનો મૂળ કારો અને આ તો લોળા લાકડાનો વશ ના હોય. હા, કટકા જમીનો તો આ મેઠિયો હારો ગોડો છે. એમને તણે વીસ વર્ષથી વાવશે તો પૂછાય છે વગર શું ખેતરમાં જવાના આવે છે? જાહો ભાઈ, તો હું કહી દઉં છું. એ માની શકો જો કે પેલો તે હજી તો લેબડામાં ઓમાય લ્યા, એ એ તો જતો રહ્યો ઓમાય.
અલે એ પેલો પાછો લમણાવશે હમણાં.
ક્યાં જતો રહ્યો મેઠિયા? ઓમાય ઓમાય.
હા, પાછો બોલાવ ના તું હો, નકર લોસા થઈ જાય. પણ મેલી છે લાલ સોર થઈ ગયું છે.
તમે માર ખોય દાવના છો અને મેઠા ખરેખર આ તમારો જ વોક છે. વીસ વર્ષથી જે માણસ વાવતો હોય અને તમે આજના ડાયરેક્ટ પૂછ્યા આશા વગર ખેતરમાં જતા રહો બાબા, તો એ તમારો હક કહેવાય.
સાચી વાત છે હો.
એને પૂછવું પડે કે ભાઈ તારા વાવવાન છે, એ ના પાડે તો તમે વાઈએ કહો છો.
સળિયા રોટલા ઉપર ના જવાના. એની બાપડી મજૂરી કેટલી કરી છે, મેં ખાતર પોણી કેટલો પેલો બધી બધું ધરોન બરો કાઢી હોય, સૂકી જમીન કરી હોય, પછી આપણે સીધા ઉપર જઈએ ચાલે
તો પછી આ ધારીએ મારું લઈ ગયું એટલે તમારું લડ્યામાં લડ્યામાં શોખ જુદું મેળા, મારું હોય પડ્યું તો એ લઈને નાઠો તું.
એવું છે? કશું વાંધો નહીં.
અને હોભળ, એ તો સારું થયું ત્યાં હું હતો તે બસાઈ લીધો ને કે અત્યારે હોજા હાથ ના હોત તમે.
હા હા, જબરજસ્ત પાડા જેવો છે, મેલે ભૂ પલીને મેલે છે.
હા, તે પણ લડવાથી કજ્જાનો મૂળ કાળો લે, આ સુખી નો આધારે આ સુધી બધા ગળ્યા ગળ્યા કહેતા હતા કે કજ્જાનો મૂળ કાળો, લોહા લાકડાનો વશ ના હોય.
સાચી
આ તો ગમે ત્યારે ઠોકે તો ગમે તેનું પોડું ઉલાળે.
સાચી વાત છે.
હા,
કજો કોઈ દાડો સમાધાન ના લાવવા દેવું કેવું ના.
તાણે પછી.
તો મિત્રો જોયું, તો આ રીતે હમણાં ગવાની બધી સિઝન ચાલે છે, તો કોઈ આ રીતે વાવતો હોય તો સીધું ઈ કણ વાવેતર કરવા નહીં જવાનું. પેલા જે મેન ધણી હોય, જે માલિક હોય એનું પૂછવાનું, અને પેલા જે વાવતો હોય એને બોલાવવાનો કે ભાઈ તું રાજી છે તો હું આવું, નકર પછી છે ને આવું થાય. અને હું તો કહું આવું કરતાય નહીં. હું કેવું, ઝઘડા કરતાય નહીં.
કરતાય નહીં ઝઘડામાં તો કોઈ મજા નહીં. આમાં આ ઠોચ છે અનુશો વશો શિયાળા તો ગમે કોઈનું હગું ના થાય.
તાણે સાચી વાત છે.
એટલે ટૂંકમાં બધું તમે સમજી જ ગયા હો, બરોબર?
હા,
અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
પેલો આવે ના, હું જતો રહું.
નહીં આવે તમે નીકળવાનું કરો, મારે વાળ કરવાની બાકી છે.